અમદાવાદમાં નીકળતી ભગવાન જગન્નાથજીની રથયાત્રા દેશમાં સૌથી મોટી બીજા નંબરની રથયાત્રા છે, ત્યારે કોર્પોરેશન દ્વારા અમદાવાદની રથયાત્રાના સોળ કિલોમીટરના રૂટને હેરિટેજ રૂટ તરીકે વિકસાવવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. સૌ પ્રથમ જગન્નાથ મંદિરથી લઈ અને જે કોર્પોરેશનની ઓફિસ છે ખમાસા, ત્યાં સુધીનો જે બારસો મીટરની જે રૂટ છે તે રૂટને ડેવલપ કરવામાં આવી રહ્યો છે. તેમાં જમાલપુર દરવાજાથી લઈ અને જે જગન્નાથ મંદિર છે તેમની વચ્ચે એક વિશાળ ટેમ્પલ પ્લાઝા છે, તે ટેમ્પલ પ્લાઝા તૈયાર કરવામાં આવ્યો છે. ટેમ્પલ પ્લાઝાની જે કામગીરી છે તે મોટા ભાગે પૂર્ણ કરી દેવામાં આવી છે. રાજસ્થાન અને અન્ય રાજ્યોમાંથી જે વિશેષ પથ્થરો છે તે મગાવવામાં આવ્યા છે અને આ જે પથ્થરો નાખી અને વિશેષ હેરિટેજ લુક છે તે રથયાત્રાના રૂટને આપવામાં આવી રહ્યો છે. ખાસ તો રોમન સ્ટાઇલમાં હેરિટેજ લુક છે તે સમગ્ર સોળ કિલોમીટરના રૂટને આપવામાં આવશે. પ્રથમ તબક્કામાં જગન્નાથ મંદિરથી લઈ અને જે એએમસીની ઓફિસ છે એક કિલોમીટર અને બસો મીટરનો જે આ રૂટ છે તે રૂટને વીસ કરોડથી વધુના ખર્ચે ડેવલપ કરવામાં આવી રહ્યો છે. જેમાં ખાસ કરીને જમાલપુર ચકલા, જમાલપુર દરવાજા, વૈશ્ય સભા, ખમાસા ચાર રસ્તા સુધીના જે મુખ્ય જંકશનો છે તે જંકશનોને રીડિઝાઇન કરવામાં આવશે અને એ મુજબ table top, island, sculpture, place making, central verge, hanging light વગેરેની જે કામગીરી છે તે કામગીરી કરવામાં આવી રહી છે. અને અહીંયા જે મંદિરની બહાર જે વિશેષ ટેમ્પલ પ્લાઝા બનાવ્યો છે ત્યાં પણ હજારો ભક્તો છે તે ઊભા રહી શકે તે પ્રકારની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. સમગ્ર રૂટ ઉપર બ્લોક અને કોટાસ્ટોન સહિતની જે કામગીરી છે તે કામગીરી કરવામાં આવી રહી છે. પ્રથમ તબક્કાની કામગીરી પૂર્ણ થયા બાદ બીજા તબક્કાની કામગીરી છે તે શરૂ કરવામાં આવશે. કેમેરામેન નરેશ બુટિયા સાથે દીપેન પઢિયાર, news capital, અમદાવાદ.